છેલ્લી એક બે વાત કરીને આપણે પૂરું કરીએ કે જીવનમાં કોઈ વાતનો હવે અફસોસ છે?
જી,
કંઈ એવું રહી ગયું છે કે આ કરવું જોઈતું હતું પણ નથી કરી શકાયું?
એક જ વસ્તુ હવે કરવી છે. આમ તો હવે જો પૈસાનો મોહ તો 7 વર્ષથી નથી, પછી પ્રસિદ્ધિનો મોહ હજી થોડો છે, હું પોતે સમજુ છું.
હમ હમ
આવો ઇન્ટરવ્યૂ થતો હોય અને ટીવીમાં લોકો જોતા હોય તો હજી ગમે છે, એનો મતલબ કે પ્રસિદ્ધિનો મોહ છે.
હમ હમ
એ ધીમે ધીમે છોડવા તરફ પ્રયાણ છે. અને પદ તો લીધું નથી ને લેવાનું નથી, એટલે પદ, પૈસો ને પ્રસિદ્ધિના જે 3 પ છે એમાં 2 પ તો છોડી દીધા છે, એક પ ધીમે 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 છૂટશે.
હમ
અને હવે કોઈ પુરસ્કાર એનોય મોહ નથી કે આ એવોર્ડ મળે કે હવે સન્માન મળે. પદ્મ પુરસ્કાર મળ્યો પછી મેં જાહેરાત કરી નાખી છે કે હવે હું શાલ નહીં ઓઢું, ફૂલનો હારે નહીં પહેરું, પુષ્પગુચ્છ નહીં લઉં, મોમેન્ટો નહીં લઉં.
હમ હમ
બધાએ મારું સન્માન કરવા માંગતા હતા, બધાને કીધું કે તમે સેવા કરો એ મારું સન્માન.
હમ
આમ મને તમે શાલ આપો ને કબાટ ભરાઈ જાય, એ શાલ નાખવી ક્યાં?
હમ
શિયાળામાં વળી પાછું મારે ઓઢાડવા જ આવવી પડે દરિદ્ર નારાયણને.
હમ
એના કરતાં તમે કાંઈક સેવા કરો અને એ મારું સન્માન ગણી લઈશ.
હમ હમ.
એટલે હવે પુરસ્કારનો મોહ નથી, એવોર્ડનો મોહ નથી. એક વસ્તુ થઈ શકે તો કરવી છે, અત્યારે મગજમાં ચાલ્યા કરે છે છેલ્લા 2-3 વર્ષથી કે 60 વર્ષની ઉંમર પૂરી થાય ત્યાં સુધીમાં મોડામાં મોડા ગીતાજીને કેન્દ્રમાં રાખી અને ગીતાજીના વિષય ઉપર 3 દિવસના પ્રવચનો શરૂ કરી દેવાના. હવે આ Comedy શો અને કોમેડિયનમાંથી નિવૃત્ત થઈ જવું, આ વિશેષણ હવે ધીમે ધીમે આ છોડવું અને વધારે આપણે ઈશ્વરની નજીક પહોંચી શકીએ, વધારે આપણે ભગવાનને યાદ કરી શકીએ.
ઓહ. હમ હમ. આધુનિક સંન્યાસ તરફ આગળ.
હા, એટલે સંન્યાસ શબ્દ તો બહુ મોટો છે, પણ ટૂંકમાં અને એમાંય તે બધી સારી વાતો દ્વારા સમાજને આપણે કંઈક બે સારી વાત પહોંચાડીશું, બે સારા વિચાર પહોંચાડીશું, પણ કેન્દ્રમાં ગીતાજીને રાખીને.
હમ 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 હમ
તો એવું કરવાની ઈચ્છા ખરી 60 વર્ષ સુધીમાં, એટલે હજી 3 વર્ષનો સમય છે મારી પાસે.
હમ
અને આ પોશાકમાં એ પરિવર્તન લાવવું પછી, બાકી તો સફેદ તો આખી જિંદગી જ પહેરવાના છે, હવે આમાં કલર તો હવે ક્યારેય નથી પહેરવાનો, પણ કદાચ આપણે સીવેલા કપડાં ન પહેરીએ કે કંઈક ગમે તે કરીએ, એવું પોશાક પરિવર્તન કરી અને ગીતાજીની અંદર પછી જીવતર પૂરું કરવું, એ એક જ ઈચ્છા.
હમ
હવે કોઈ બીજી ઈચ્છા જ નથી. કારણ કે દીકરો પરણી જાય એવી એક ઈચ્છા હતી, એ 2 વર્ષ પહેલાં પરણી ગયો કેનેડા, ટોરોન્ટો, દીકરો ને દીકરાની વહુ બંને પીઆર થઈ ગયા અને એના ઘરે સંતાન જન્મે એવી ઈચ્છા હતી. તો હમણાં સરસ મજાની આજે બરાબર 3 મહિના પૂરા થયા, 14મી જુલાઈએ 2 ઢીંગલી સરસ મજાની ભગવાને આપી દીકરાને ત્યાં, અને એ 3-3 મહિનાની થઈ ગઈ.
હમ હમ.
એટલે હવે કાંઈ અભરખો, કાંઈ ઈચ્છા હવે કાર્યક્રમ આવે, વિદેશનો કાર્યક્રમ આવે તો રાજી નથી થતો. હા, એના દ્વારા સેવા થાય છે, એનો આનંદ હોય, પણ રૂટીન થઈ ગયું કે તો સ્વીકારી સમય હોય તો, અને જઈને કાર્યક્રમ કરી આવીને એ રૂપિયા પાસે જ્યાં દેવાના અહીંયા દઈ દઈ.
હમ હમ હમ
એમ હવે એક જ ધારું જીવન ચાલ્યા કરે છે. એક જ ઈચ્છા છે કે હવે કોઈ ઈચ્છા ન રહે.
ક્યા બાત હૈ. સર, બહુ તમારી પાસે જે તમારા આટલા વર્ષનો અનુભવ છે, તમારી જે ફિલોસોફી છે એના ઉપર બહુ જ લાંબી વાતો થઈ શકે અને કંટાળો ના આવે એવું છે, પણ સમયને માન આપીને આપણે જરાક અહીંયા અટકીએ.
હા
બસ મારી એક જ વિનંતી છે, કોઈ બે કે ત્રણ પંક્તિ તમે તમારી કવિતાની કે એવી કોઈ કોણ, આપણે એનાથી પછી સમાપ્ત કરીએ આને.
હા, એક આજે જ વિડીયો મૂક્યો છે ને હમણાં જ એક કાર્યક્રમમાં હું ગયો હતો પુસ્તકના વિમોચનના, તો ત્યાં પણ એની ફરમાઈશ આવી. હું મારું વક્તવ્ય પૂરું કરતો હતો પ્રસંગોચિત, તો કે પેલી કવિતા રજૂ કરો.
હમ
એટલે એ કવિતાથી આનું સમાપન કરીએ કે નોકરિયાત માણસની જિંદગી કેવી હોય, દરેક કલાકે કલાકે નોકરિયાત શું કરે કે 6 વાગે એ ઉઠે મુવો અને બ્રશથી દાંતને લૂછે મુવો, 7 વાગે એ ચા પીતો છાપા વચ્ચે ઊભે મુવો, 8 વાગે તન ચોળી નાતો એકાદ દેવને પૂજે મુવો.
હમ હમ
એની પાસે સમય ન હોય પૂજા પાઠ માટે પણ જાજો, એટલે એની પાસે જાજા ભગવાન ન હોય, એનું નાનકડું મંદિર ને એકાદ ભગવાન હોય ને એ ચાંદલો કર્યો ન કર્યો, આ હનુમાન ચાલીસા બોલીને આ ભાગ્યો.
હા
તો 9 વાગે ને પછાડે થાળી જાણે મળતો ભૂખે મુવો, 10 વાગે દોડતો જતો ઘરની પળમાં ભૂલે મુવો, અને 11 વાગે મસ્ટર રોલમાં ખુદને ગીરો મૂકે મુવો.
હા, ક્યા બાત હૈ.
11થી 5 પોતાની જાતને ગીરો મૂકવાની. આ મનુષ્ય અવતાર મોંઘા મોંઘો, 84 લાખ યોનીમાં એમ કે જીવ ભ્રમણ કરે પછી એને મનુષ્યનો અવતાર મળે.
હમ
એ મોંઘો મનુષ્ય દેહ એ 11થી 5 ગીરો મૂકી દેવાનો.
હમ
11 વાગે મસ્ટર રોલમાં ખુદને ગીરો મૂકે મુવો, 12 વાગે તો હતો જ ક્યાં કાગળ કાગળ રૂપે મુવો, 1 વાગે બાથરૂમ જઈને બીડી એકાદ ફૂંકે મુવો, અને 2 વાગે ને રિશેષ પાડી કાગા નીંદર ડૂબે મુવો, 3 વાગે ને ગણતો બગાસા ઘડિયાળ સામે ઘૂમે મુવો, 4 વાગે ચા ચાટીને એક એક કાગળ કૂદે મુવો, 5 વાગે ને ફાઇલો બાંધી સંગાથી સૌને સૂંઘે મુવો, અને 6 વાગે બાય બાય કરતો નીકળે મરકતી મૂછે મુવો. એ વખતે એના ચહેરા ઉપર થોડોક આનંદ હોય કે હાશ જેલમાંથી છૂટ્યા.
હાસ છૂટ્યા.
અને 7 વાગે લઈ બજારમાંથી બસની લાઈનમાં જુરે મુવો. ત્યાં તો થોડીક શાકભાજી લીધી હોય ને દાંતણની હોટી હોય ને દૂધીના ડીટિયા દેખાતા હોય ને એ પાછું થોડુંક લઈ લીધું હોય અને બસની લાઈનમાં સિટી બસ સ્ટોપ ઉપર હોય, અને 8 વાગે ઘરના દ્વારે આખો થાકથી દૂઝે મુવો.
હમ હમ
ઇનશર્ટ નીકળી ગયું હોય ને પરસેવો ઉડી ગયો હોય ને થાકી ગયું હોય.
હમ
9 વાગે ને ખીચડી ખાતો ખર્ચ ઘરનો પૂછે મુવો.
આજે શાકના કેટલા આપ્યા ને છોકરાને વાપરવા કેટલા આપ્યા, કારણ કે એને મર્યાદિત આવકની અંદર આ બધું આયોજન કરવાનું છે. આવક કરતાં જ આવક વધી જાય તો મુશ્કેલી મુકાય માણસ, એટલે બધું એને વિચારવું પડે.
હમ હમ
એટલે 9 વાગે એને ખીચડી ખાતો, ઘર ખર્ચ ઘરનો પૂછે મુઓ. 10 વાગે લઈ છીકણી સોપારી, હળવા ઈંડોળે ઝૂલે મુઓ. નોકરિયાતનું વ્યસન એ નાજુક હોય,
હમ પોસાવું જોઈએ ને.
એને પોસાવવું જોઈએ. એટલે છીકણી સોપારી લઈને બેઠો હોય, એટલે 10 વાગે લઈ છીકણી સોપારી હળવા ઈંડોળે ઝૂલે મુઓ, અને 11 વાગે આવતીકાલની ચિંતા ઓઢીને ઊંઘે મુઓ. 6 વાગે ઉઠે મુઓ અને બ્રશથી દાંતને લૂછે મુઓ.
ક્યા બાત હૈ, ક્યા બાત.